નમસ્કાર ખેડૂત મિત્ર, આપણે યુટ્યુબમાં મૂકતા હોય છીએ એટલે કોઈનો જ્ઞાતિ ધર્મ ઉલ્લેખ નહીં કરતા કે પર્સનલ ડિટેલ નહીં બોલતા. બોલો, આવતીકાલે શેની તારીખ છે?
સાહેબ, કલેક્ટર સાહેબે નોટિસ આપી છે લેન્ડ ગ્રેબિંગની જે રૂબરૂ જવાબ આપવાની. અમારી જમીન સાહેબ વારસાઈ એકથી મારા દાદા અંદર દાખલ હતા. વારસાઈની નોંધ બી છે અને 7/12માં એન્ટ્રી બી પહેલા સ્કેન કરેલા ઉતારામ છે. પછી નામ નીકળી ગયું છે અને ગણોતિયામાં નામ ચડી ગયું છે.
પહેલી જ વખત બોલાવ્યા છે કે આગલા સ્ટેપ વયા ગયા?
અને
મામલતદારના, પોલીસ સ્ટેશનના નિવેદનના એ બધા સ્ટેપ પૂરા થઈ ગયા?
આ બધા પૂરા થઈ ગયા સાહેબ. અને એમાં અહેવાલ હું કાલ તપાસ માટે ગયો હતો ને પૂછવા માટે, એટલે પ્રાંત સાહેબે કે પોઝિટિવ રિવ્યુ આપે છે અને પોલીસ ખાતાએ નેગેટિવ આપ્યો છે.
પ્રાંત સાહેબ શું પોઝિટિવ આપે છે?
એટલે એમની આધારે
FIR કરવાનું પોઝિટિવ આપે છે?
હા, એ કે ગુનો બને છે આવું કહે છે. વારસાઈ એકથી વાઈએ છે તો બી.
આખી મેટર બોલો.
સાહેબ, જમીન છે 143 આખો સર્વે નંબર છે અને એમાં ત્રણ ભાગ પડ્યા હતા, 143 1, 2 અને 3. અને એકમાં પાછા પૈકી પડ્યો હતો અમારા કાકાના અને અમારા વચ્ચે. અને એમાં 47 ગુઠાની એન્ટ્રી બી છે હકપત્રકમાં. અને પછી હકપત્રકમાં એન્ટ્રી છે અને અમે ભોગવટો કરતા અને પછી જમીન સંપાદન થઈ, નહેર આવી ને સુજલામ સુફલામ યોજના, તો એમાં સંપાદન થઈને એમાં 3806 ચોરસ મીટર એટલે કે 38 ગુઠા જમીન નહેરમાં જતી રહી.
બરોબર.
એનું વળતર એમના અમારા કાકાના ખાતામાં આવ્યું તો એમના છોકરાઓ એમને આપી દીધું વળતર.
હમ હમ
અને હવે 9 ગુઠા જમીન ઉપર અમારો કબજો ભોગવટો 100 વર્ષથી છે, અમારા દાદાનો અને મારા પપ્પાનો, પછી અમારો 100 વર્ષથી વધુ કબજો છે.
હમ હમ હમ
અને હવે પછી કાકાના છોકરાએ એમ કીધું કે ભાઈ હવે તમે જતા રહો, તમને જમીન તમારી છે ને અમારા નામે બોલે છે એટલે જમીન અમારી કહેવાય.
હમ હમ
એટલે અમે આપીને એટલે એમને લેન્ડ ગ્રેબિંગની અરજી કરી.
હમ હમ
એટલે મામલતદાર સાહેબ, સર્કલ સાહેબ તપાસ કરીને ગયા અને આ પોલીસ ખાતામાં તપાસ થઈ અને બેની અરજી તો કલેક્ટર સાહેબે મિટિંગમાં લીધું એટલે એવું કીધું કે ભાઈ નોટિસ આપીને અમને રૂબરૂ સુનાવણી કરો.
હમ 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 હમ
એટલા માટે કાલ સાહેબ જવાનું છે, એટલે જવાબ માટે અમારે શું શું રજૂઆત કરવી છે, એટલે આપની સલાહની મદદની જરૂર.
તમારે ચોખ્ખું આટલી જે મને રજૂઆત કરી એ જ કહેવાની કે સંપાદનમાં ગયેલી જમીન એની પાસે આવી છે, એની પાસે વળતર મળી ગયેલું છે. વત્તા આની અંદર સાંભળો મારી વાત, લેખિતમાં એક જ વસ્તુ કયો કે વર્ષો જૂનો અમારો આ કબજો છે, બાપ દાદા વખતથી ભોગવટો છે, છતાંય માપણી કરાવો, સંયુક્ત માપણી કરવા અમે તૈયાર છીએ.
હા, એનું લખાણ બી છે. હા હા સાહેબ.
આટલું લેખિતમાં આપી દો. હું તમને લખીને આપું કે લેન્ડ ગ્રેબિંગનો પોઝિટિવ રિપોર્ટ એ નહીં કરી શકે.
હા, એટલે સાહેબ એમને કાલે.
અને મીનવાઇલ કાલનો ટાઈમ પૂરો થઈ જાય એટલે આવીને મને રૂબરૂ મળી જાઓ, બધું બતાવી જાઓ.
હા હા, ઓકે સાહેબ.
અને અનુકૂળતા હોય તો હમણાં 4 દિવસ પછી તાલીમ કેમ્પ છે
હા, એટલે કઈ જગ્યાએ છે સાહેબ તાલીમ કેમ્પ આપનો?
અહીં રાજકોટમાં. તમે કેટલા કિલોમીટર દૂર છો? તમારે તાલુકો જિલ્લો બોલવાની જરૂર નથી,
હા, હું લગભગ 250 કિલોમીટર દૂર છું આપથી.
સમજી ગયો તમારો તાલુકો જિલ્લો. હાલો, અનુકૂળતા હોય તો આવી જજો તાલીમ કેમ્પમાં.
હો હા સાહેબ, હું
કાલે મેં કીધું એમ લખીને આપી દો. વર્ષો જૂનો કબજો છે, ભોગવટો છે, સામેવાળાને એની જે કંઈ ગુઠા છે એ જે આવતી હોય લખી નાખજો, એનું વળતર એને મળી ગયેલું છે, છતાં પણ અમે સંયુક્ત માપણી કરવા તૈયાર છીએ.
હા હા હા, સંયુક્ત માપણી કરીને અમે અમારો 9 ગુઠા ઉપર જ કબજો છે સાહેબ.
તમારે વધારાનું કશું બોલવાની જરૂર નથી, હું કાઢી દઈશ કે એવું કંઈ બોલવાની જરૂર નથી.
હા હા,
સંયુક્ત માપણી કરવા અમે તૈયાર છીએ.
ઓકે.
અને મારી જમીનમાં જો વધારાની જમીન હશે તો હું આપવા તૈયાર છું, આમ લખવાનું.
આપણા આપણા શબ્દ આપણા ગળામાં ફસાવા ન જોઈએ, હడ్ડી ન બનવી જોઈએ.
હા, એટલે એમાં સાહેબ એવું છે કે આખો જે સર્વે નંબર 143 1 છે ને, એ આખો એમના અમારા દાદા નામ નીકળી ગયું, તે આખું એમના નામે જ છે. અને શેઢા તો એ વખતના જ નાખેલા છે અમારા દાદાના, એ લોકોના જે કાકા છે.
લેન્ડ ગ્રેબિંગ પ્રાંત કાંઈ પોઝિટિવ આપીને ઉખેડી નહીં લે. આમાં તો થયું હું હોય, સામેવાળા કાંઈ ભલામણ કર્યું ને કાંઈ થોડા ગાંધી બાપુ દેખાડ્યા હોય.
હા હા હા, સમજી ગયો, સમજી ગયો સાહેબ આપની વાત.
સમજાઈ ગયું છે? હા, એટલે કાંઈ ચિંતા ન કરો. એ પોઝિટિવ આપી દો તો લખી દઉં, પોઝિટિવ આપી દો તો લખી દઉં, બહાર દઈને કહું છું કે તમને ઊની આંચ નહીં આવે.
હા હા, ઓકે સાહેબ.
અને અનુકૂળતા હોય તો લેન્ડ ગ્રેબિંગ હું 4 કલાક શીખવાડીશ રવિવારના દિવસે.
હા સાહેબ, હું કોશિશ કરી હું આવી જઈશ.
તો તાલીમ કેમ્પમાં અગાઉથી રજીસ્ટ્રેશન કરાવવાનું હોય છે. તાલીમ કેમ્પમાં અગાઉથી રજીસ્ટ્રેશન કરાવવાનું, હું તમને ડિટેલ્સ નાખું છું, અનુકૂળતા હોય તો રજીસ્ટ્રેશન કરાવી દો.
ઓકે સાહેબ.
બીજા નંબરમાં મારે ત્યાં સિસ્ટમ છે કે રજીસ્ટ્રેશન એટલા માટે કે મને સભ્ય સંખ્યાની ખબર પડે.
હા, ઓકે.
કોઈ વ્યક્તિ રજીસ્ટ્રેશન કરાવ્યા પછી ન આવે તો એના 1000 રૂપિયા જાતા નથી.
ઓકે ઓકે
એને નેક્સ્ટ તાલીમ કેમ્પમાં આવે ત્યારે હું બાદ આપું છું.
ઓકે.
એમાં 1000 ભર્યા ન આવી ગયા તો એના 2000 હું જમા રાખું, ત્રીજી વખતે એને ચાન્સ આપું.
ઓકે સાહેબ.
આપણે કોઈના ખોટી રીતે લેતા નથી. તાલીમ કેમ્પમાં હવાયું આપવું એ આપણી નીતિ છે.
ઓકે.
તાલીમ કેમ્પ કદી કમાવા માટે હું કરતો નથી. તાલીમ કેમ્પમાં આવશો એટલે ખબર પડશે કે પૂરી ફી ભરવા વાળા છે ને 15 જણા જ હોય. 15 જણા તો રમણીકભાઈની રહમો કરમ નીચે આવ્યા હોય મફત. મને જ્યાં એવું લાગ્યું કે આ વ્યક્તિને ડોનેશનની જેમ આપવા લાયક છે તો 15 જણા તો રિપીટ વાળા હોય અને 15 જણા બીજા. એટલે 25-25 ટકાનો રેશિયો 4 સમજાવું છું. એ 551 વાળા કા 251 વાળા હોય. ત્રીજી વખત આવતો હોય ને એટલે ખર્ચ કરતા એમ કહું કે ભાઈ દોસ્યું દાબ ખાલી ખર્ચે હું ભોગવીશ.
ઓકે સાહેબ.
ટૂંકમાં તાલીમ કેમ્પ ક્યાંય હું કમાવાના હેતુથી કરતો નથી.
હા હા સાહેબ, આપની સેવાનો હું આભારી છું સાહેબ.
હાજી હાજી, આવો તાલીમ કેમ્પમાં ઘણું બધું જાણવા અને શીખવા મળશે. આમાં તમે મેં કીધું એમ લખી જવાબ આપી દો, કોઈ તમારું કાંઈ બગાડી નહીં શકે. હા,
ઓકે ઓકે સાહેબ, આપનો ખૂબ ખૂબ આભાર.
ભલે, આવજો.